suratની અંદર આ ઉધના વિસ્તારની અંદર કલરવાળા પાણી અને તાત્કાલિક નાખેલા પાણી, જે ગરમ જ્વાળા પેલા એ હતા, ગરમ ગરમ પાણી હતા, એ પાણી વરસાદની અંદર પણ આપણને દેખાયા હતા. એ સૌએ જોયા હતા, suratની જનતાએ બી જોયા હતા, ફોટો પત્રકારોએ જોયા હતા, અમે બી જોયા હતા. એ વખતે મારી સાથે અમારા શહેરના પ્રથમ નાગરિક અમારા મેયર શ્રી બી હાજર હતા. એ વખતે અમે જીપીસીબીને, અમારા મહાનગરપાલિકાના અધિકારીઓને અમે કડક સૂચના બી આપી હતી, મંત્રીશ્રીએ બી સૂચના આપી હતી કે કોઈ પણ ભોગે એનીવે એની હાઉ આ યુનિટો જ્યાંથી પાણી નીકળે છે, ગટરમાં છોડે છે, એ યુનિટોના ગટરના કનેક્શનો કાપી એ યુનિટોને બંધ કરવા આ દિશામાં આગળ વધ્યા હતા. એની પછી બીજા દિવસે આવા સાત યુનિટો, આ સાતથી આઠ યુનિટોનું સરપ્રાઇઝ ચેકિંગ કરી અને એમાં ચાર યુનિટો મળી આવ્યા હતા કે જેમાં જેનું પાણી ગટરમાં જાય છે એને બંધ કર્યા. બીજા દિવસે અને ત્રીજા દિવસે બે દિવસના મળીને બીજા પચાસથી બાવન યુનિટોને આપણે સરપ્રાઇઝ ચેકિંગથી ચેકિંગ કર્યું અને એમાંથી અઢાર યુનિટો એવા મળી આવ્યા કે જે યુનિટોની અંદર તે કેમિકલયુક્ત પાણી, જે કલર લાલ કાળા કલરવાળું પાણી ગટરમાં આ લોકો નાખતા હતા, એ યુનિટોને પણ એના ગટર અને પાણીને સીઝ કર્યા છે, કાપી નાખ્યા છે.